બાબા બુંડે લેતો જા આપણે તે.
હા લાલા, હું પૈસા દેતો તા
અલે
સમજો, કા તારી વાળી ને કા વાળી એમ બોલજે તું મને હો.
એ એ
જાવ તું, કોઈ આવતું જ ના ને એકાદું પેક મારી લો. વધારે નો નખાય, પૈસા બહુ લે મારા બેટા. પૈસા ભલે વધારે લે પણ માલ એક નંબર છે. બહુ પડવાની ઠેઠ સુધી મળે છે. માલ હે તો મોહબ્બત હે મેરી જાન. લાગતું જ ના ઘરે પોગી છે એમ. ના ના, એક બે જવા દે ને. કોણ કેવો વાળો છે કે દારૂ કરતા દૂધડા મીઠા, એને હું ખબર પડે? દારૂમાં જેટલો ગુણ છે ને એટલો તો દૂધડામાં નથી.
ક્યાં ગયો? ક્યાંથી એની વાડી આવ્યો નથી, મારી વાડી આવ્યો તો તો જો ક્યાં. હા, અહીંયા બે ટાટો થઈને બેઠો.
ચાલો.
લાવે લાય બુંજો.
અરે અડધું ભાઈ,
એ અડધું જ તે મેં તને કે સો રૂપિયા આપ્યા તા.
અડધું તો પી પેલા. આમ જો, ધ્યાન કર, અરે ધ્યાન કર,
મારે આખું જ પીવું. અરે
અરે ધ્યાન કર. અહીંયા અંદર જે કોઈ પબ્લિક ભાળે આટલું પી પી આપણે બે કરીએ.
साले तू अरे सुधरो रे, अभी तो अभी तो सुधर जाओ।
સાઈડ નહીં બોલેગા, કડક હે.
તો
તું બેટિંગ લાવ્યો પેલા કે આ બેટિંગ
બાઈક નહીં,
તડપા તને હું લેવા મોકલ્યો તો?
બીજી નથી આપણી વાડીએ, ઉનાળો છે, આમને બકાઈ લે.
તને ડુંગળી ન મળી તો કાંઈ નહીં, આપણી વાડી ગયો તો દોઢસો આંબા ઉભા, એકાદી કેરી તોડી ન જતું હોય.
કેરી ખાટી આવે, કેરી ખાવી તો ઉતરી જાય.
લે એક પેક લે પછી મને
કડક માલ. લા મારે પીવાનું છે, લા લા મારે પીવાનું છે. પી ગયો.
આવું નો ફેફસા બાળી દે. મારે આમ હું જોવે, હું તો પીશ, હું તો હાવ નકતો તારા માટે કહું છું. આમ જો
આ બાટલો તોડી નાખી.
હવે ભલે ને પીડા ના આવા તો પાંચસો તોડી નાખ્યા, બીજા પાછા બે શબ્દ ગયા છે. નિરાતે લઈ જઈ, ધીમે ધીમે પીએ, ઉડી જાય. હવે આને દેવાય. મારે એમ કે ગામડું આવ્યું.
લા ઉપર સરા
પીવે હું કામ પણ પીવે, પીવો હોય ને તો જો આમ
હેઠે ધોળાય હો નો માલ છે. લા લા હો તો
આપણા હાથ પગ ભાંગી જાય હાલે, પણ ગુંજા નો તૂટે. ત્યાં હું આવું
પુંજા હો હો ના માલ. લા મોટા ફાડી.
એટલે જે બોલતા બોલજો હોય અરે નથી ઢોળે એ લઈ લે એક વાર હાલ.
લખણ હું કરે? હવે ઊભા કેમ થઈશું?
તને કહું લખણ ન કરતો હું.
તો
બેટ પડી કઈ ગયો ભાઈ.
આ યાર,
લાવે લાવે બેટ ને પાછું થાય લાવે. હાલ બે બે દડો રમી.
અલ્યા દડો તો છે ની.
દડાની શું ઉપાધિ કરે? હાલ ભાઈ જો તું મને પાડા જો બે દડા હું રમું અને બે દડા તું રમ, બરોબર?
હા, આવા તો
હરખી ના નાખ ને.
આની
હજી હું બે દડા રમી, ધ્યાન રાખજે.
એ
હું આવું હું આવું છું કીધું ને. હરખો ખા કરાય. સિક્સ ડબલ સિક્સ. આમ જો વિરાટ કોહલી મારે રમવા આવે ને તો વિરાટ કોહલીને હું આઉટ કરી દઉં. ધાડ છે ધાડ. અરે બાપા આવે એવું લાગે, બાપા વાડી આવી ગયા લાગે.
તું મારા આ વખતે એવું જ કરે.
હવે કાલ રમીશું આપણે બે. એક કામ કરું, બે બુંજા છે ને એ તું ઠેલી અંદર દે અને હવે ધીમે ધીમે આપણે આમ વાડી બાજુ આવી.
હા,
લે પણ અરે હાલ એટલું બધું સડી ગયું.
ઓછું ઓછું ખા ભાઈ, તારા બાપનું હું ઓળખું. એટલું બધું ન હોય. આમ હાલા કિલો હરખો. ક્યાં જા બોલજો, સા ભૂલી ગયો પણ. જો આમ એવું કઈ શીખવાડ હાલવાનું ફૂલ થઈ જાય ને આપણે, એટલે કોઈને ખબર ન પડે. આમ હાલવાનું, બે રહેવાનું, એ રીતે બે રહેવાનું.
હા
હરખું હાલી. આમ માન સ્ટેશન આવ્યું એ અડમાં ના પાડે ને તું નાનો અડતો એમ.
હજી આપણે બીડી પીવાની બાકી છે.
તારો બાપો મીકી જતો એ બીડી બોલ બા.
અરે ધોળમાં
એ તો હાલ આપણે ગઢિયા મરી ગયા, એના હાથનું ઢોલ નાખી. શું કામ મુજાઈ જતો
પેલો મારો ગુલ
માંગુ લો ખુદ
મારો વારો
ઉને ઊનું છે, તાજું લાગ્યું. ઓય સુઈ જો,
લે મોળી આ આ કર આ આ કર
કડવી હતી તારી ડોહી
કાશી લેંબોળી આવી ગઈ.
પાછી ખવડાવે મને. હું એક વારો પી લઉં.
મારે પીવાનું છે હજી એક ઘૂંટ, એક ઘૂંટ
પૂરું થઈ ગયું, એમાં કાંઈ નથી.
મન જોવા દે હતું તું.
ને તું ભાઈ કાંઈ બેસી જા.
હેલો. તું તારા બાપાથી આટલું બધું બીકે એ આવી રીતે બોતલ આપી દીધા.
કોણ કે તું?
તને હા
અને હું હું મારા બાપા કોઈ બીકતો ના. મારો બાપો કયા ગામનો ટોપનો ગોળો?
એ તારા બાપા
જા જા એ જા.
લા ભાઈ ખોટું ખોટું કહેતો તો.
તે તો મારો અડધો પીધેલો ઉતારી દીધો. સીધું બેસ. એ મસ્ત.
હા તું કે કે ન કે પણ તું તારા બાપાથી બીકે તો સબ. પૂછ્યું ભાઈ
તને હું કહું ભાઈ, મારા તારી વાત સાચી છે. હું મારા બાપથી બહુ બીકું છું. મને બહુ મારે. બોલ, શું કરું મારે?
મારી પાસે છે એનો ઇલાજ.
કે મારા ભાઈ કેને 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 કેને
તો તો પછી મને એક બુંજુ પીવડાવવાનું.
કાંઈ વાંધો એમ એક ની બે કેને કેને શું કરવું પડે?
પાછી જા એટલે તારા બાપનું તું ધોઈ નાખ.
અલા પણ કઈ રીતે ધોઈ નાખું? મારો બાપ તો ઝોંગો છે, ઝોંગો, એકથી તો પકડાય છે નહીં.
હું બેઠો ને.
હવે તું બેઠો રહે ને મારો બાપ મને વાળ્યો કરીને ચારે વિયો લે કે ખબર નહીં રહી.
અરે એમ નહીં, હું એના વહેલા બે હાથ પકડ રાખીશ ને તું એને ધોઈ નાખજે.
ચાલ તને નહીં તો મારો પાક્કો ભાઈ ભાઈ.
તો હવે તૈયાર થઈ જાય.
હાલ ઊભો રે, જાવું ક્યાં?
તારા બાપને મારવા.
હાલ
હાલ એટલે ફોટા ગોત.
આ ખોટા હું તું હાલ એટલે હું એકલો કાફી છું. હાલ
કેમ હારું છે ને ભાઈ?
અરે આવો આવો મહેમાન, આવો આવો આવો, બેહો બેહો બેહો. કાં તમે આજ આ બાજુ ભૂલા પડ્યા?
કાંઈ નહીં, નીકળ્યો તો ત્યાં આવ્યો તો.
ઓ આવો આવો આવો.
કા તમારો છોકરો નથી દેખાતો? હું ધારવાડે નથી ચડી ગયો ને?
ના ના મારો ભાઈ, મારો છોકરો તો ભોળી ગાય જેવો છે. મારો છોકરો ક્યાંય ઊંધા રવાડે ન ચડે.
તો ક્યાં ગયો?
મારો છોકરો આમ આવતો લાગે.
રે યાર, મારા બાપાને ધોકાઈ નાખું હો. જો
મારો બેટો નાખીને આવ્યો લાગે. હું હજી મહેમાનને કહી રહ્યો છું મારો છોકરો ગાય જેવો છે અને પીન હાલ્યો હવે એમ.
ચાંજો, બહાર નીકળ, બહાર નીકળ, તું મારો બાપ છો એમ.
તે હું તારો બાપ જ છું.
મારો બેટો ઓલો કહેતો તો મને.
પીસ પીસ દારૂ પીસ
નહીં બાપા, નહીં બાપા, હું તમારો ગાય જેવો છું.
તું કા નહીં કા હું નહીં. આ તું નહીં કા આ હું નહીં. તે મારા સામે ઇજ્જતના ધજાગરા કરી નાખ્યો.
નહીં બાપા,
તું નહીં કા.
એ ભાઈ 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 ભાઈ, હવે ના ના રવા દે.
અરે તું તું ભયો જા હાથ.
આ હવે છોકરો સુધરી જાય છે.
અરે તું ભયો જા.
આ ભાલો, હવે છોકરો સુધરી જાય છે બીજા.
હાથે લો છો ને તે મેકું છું. હા, નકર આને મેકું નહીં પાછો.
હવે છોકરો ન પીવે.
કાકા હવે નહીં પીવું, હવે કાકા નહીં પીવું.
હા તો ભલે કહી દે. હા
હવે ન પીતી નો.
આજે તો કાકા તમે મને બસાવી લીધો, નકર આજ મારો બાપો તો મને મારી જ નાખે.
એ તો કેમ બસાવી લીધો.
કાકા પડ્યું છે, પીવું છે?
ચાલે તું.